અમદાવાદ કાગડાપીઠ હત્યા મામલે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા કાગડાપીઠ પીઆઈને કરાયા સસ્પેન્ડ.
જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી તે અનુસંધાને જે સામેવાળા આરોપી પક્ષને જે અટક કરવાના હતા અને અટકાયતી પગલાં લેવાના હતા તે પગલાં તુરંત પીઆઈ દ્વારા લેવામાં નતા.
અમદાવાદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં દારૂની બાતમી આપવાની આશંકા મામલે ખૂની ખેલ ખેલાયો હતો. ત્યારે અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં થયેલી હત્યા મામલે અલ્પેશ ઠાકોર અને મહેશ ઠાકોર ઉપર હુમલો થયાનું સામે આવ્યું હતું, જેમાં અલ્પેશ ઠાકોરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે મહેશ ઠાકોર સારવાર હેઠળ છે. ત્યારે પરિવારજનો દ્વારા જાણવા મળ્યું હતું કે અમારા પર હુમલો થશે જેવું કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં આ અંગે પહેલા અરજી આપવામાં આવી હતી.
3 દિવસ પહેલા ફરિયાદ કરી છે, શું કર્યું?
દારૂના પૈસા ખવડાવી એટલે ચૂપચાપ બેઠા. કેસ કર્યો તો 2 દિવસ પહેલા કે આ લોકો મને મારવા પડી, કોઈ એક્શન પોલીસ વાળાએ નથી.
2 દિવસ અગાઉ એ મૃતક દ્વારા ફરિયાદ કરવામાં આવી, જે મેં આપની પહેલા પણ કહ્યું, તેમાં તે અનુસંધાને દારૂનું કે અંગત કોઈ અદાવતના આધારે જે ફરિયાદ મારામારી થયેલી તે અનુસંધાને ફરિયાદી જે મૃતક જનાર છે અલ્પેશ ઠાકોર, તેઓએ ફરિયાદ કરેલી અને તે ફરિયાદ કર્યા બાદ જરૂરી અટકાયતી પગલાં પીઆઈ દ્વારા ન લેવામાં આવતા.
છતાં પણ પોલીસની બેદરકારીને લઈને હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનાને રોષે લઈને મૃતકના પરિવારજનોનો કાફલો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યો હતો અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. ત્યારે અમદાવાદ કાગડાપીઠ હત્યા મામલે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈને ફરજમાં બેદરકારી મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે વધુમાં શું કહ્યું, આવો સાંભળીએ.
ગઈકાલના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિની કોઈ અંગત અદાવત અનુસંધાને હત્યા થઈ છે, જે અનુસંધાને ગત રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની જૂના બીએનએસની કલમ 103(1), 109A, 661(2A) અને જીપી એક્ટ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા જે મારામારીની ઘટના જે થયેલી તેમાં તેની હત્યા થઈ છે અને આ અનુસંધાને 4 લોકો વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, જેઓના નામ છે વિશાલ ગણેશભાઈ ચુનારા, જિગ્નેશભાઈ દિનેશભાઈ શર્મા, વિકી ચુનારા, વિરાજ ઉર્ફે બિલ્લો ચુનારા. જેમાંથી જે મુખ્ય જે વ્યક્તિ હતા જેને સામે અંગત અદાવતના અનુસંધાને જે ઘટના થયેલી તે બંને વ્યક્તિ જિગ્નેશ શર્મા અને વિકી ચુનારાને ધરપકડ કાગડાપીઠ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે. આ જે જિગ્નેશ શર્મા છે તેના વિરુદ્ધ આ પૂર્વ 4 ગુનાઓ નોંધાયેલા છે અને વિશાલ ચુનારા વિરુદ્ધ અલગ અલગ મારામારી અને પ્રોહિબિશનના 8 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ઘટના સમગ્ર ઘટના બનેલી તેમાં આ 2 દિવસ અગાઉ પણ આ બાબતે મારામારીની ઘટના બનેલી, જે અનુસંધાને ફરિયાદ પક્ષ જે અલ્પેશ ઠાકોર હતા, જે મરણ જનાર છે, તેઓએ બી પાર્ટનો ગુનો પણ ત્યાં પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ અને માનનીય પોલીસ કમિશનર શ્રી મલિક સરના સૂચનાથી જે તત્કાલીન પીઆઈ કાગડાપીઠ એસ.એ. પટેલ છે તેઓને સસ્પેન્ડ પણ કરવામાં આવેલા છે.
ક્યારે સસ્પેન્ડ કર્યા?
હાલ
એટલે કયા કારણોસર એમને સસ્પેન્ડ કર્યા?
સર, કયા કારણોસર સસ્પેન્ડ કરવામાં આવ્યા?
ખાસ કરીને જે 2 દિવસ પહેલાં જે ઘટના થયેલી, જે અનુસંધાને અટકાયતી પગલાં તાત્કાલિક ન લેવા બદલ માનનીય પોલીસ કમિશનરશ્રીએ કડકમાં કડક પગલાંના અનુસંધાને તત્કાલીન કાગડાપીઠ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
સાહેબ, શું પગલાં શું લીધા હતા જે તે સમયે?
જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી તે અનુસંધાને જે સામેવાળા આરોપી પક્ષને જે અટક કરવાના હતા અને અટકાયતી પગલાં લેવાના હતા તે પગલાં તુરંત પીઆઈ દ્વારા લેવામાં નહોતા આવેલા.
સાહેબ, એ પગલાં શું કામ નહોતા લીધા? બુટલેગરો હતા એટલા માટે?
જી નહીં.
તો
તો સર, લેખિતમાં એક બાંહેધરી આપવામાં આવી છે કે પોતાના વિસ્તારની અંદર દારૂબંધી કરાવશે અને દારૂનું વેચાણ નહીં કરાવવામાં આવે પીઆઈ દ્વારા.
જી, પીઆઈ દ્વારા એક લેખિતમાં બાંહેધરી પણ આપવામાં આવી છે કે તેના દ્વારા આ પગલાં નહીં લેવામાં આવે.
સર, બાંહેધરી, સર, લેખિત બાંહેધરી
જે પ્રાથમિક તપાસ ચાલુ છે.
બાંહેધરી આપવાની જરૂર શું પડી એમ?
આપવાનું કારણ શું? શું કામ જરૂર પડી એવી?
જે હાલ તથ્યના અનુસંધાને પ્રાથમિક તપાસ ચાલુ છે, જે જાણ થયા બાદ આપને એ પણ વિગત આપવામાં આવશે.
સાહેબ, મૃતકે 10 દિવસ પહેલા અરજી કે ફરિયાદ કરી હતી દારૂ નહીં વેચાણ બાબતે, એ આખો મામલો શું હતો?
2 દિવસ અગાઉ એ મૃતક દ્વારા ફરિયાદ કરવામાં આવી, જે મેં આપની પહેલાં પણ કહ્યું, તેમાં તે અનુસંધાને દારૂનું કે અંગત કોઈ અદાવતના આધારે જે ફરિયાદ મારામારી થયેલી તે અનુસંધાને ફરિયાદી જે મૃતક જનાર છે અલ્પેશ ઠાકોર, તેઓએ ફરિયાદ કરેલી અને તે ફરિયાદ કર્યા બાદ જરૂરી અટકાયતી પગલાં પીઆઈ દ્વારા ન લેવામાં આવતા જે કમિશનર શ્રી મલિક સર દ્વારા તેઓને સસ્પેન્ડ કરવામાં
નહીં સાહેબ, હું પૂછું એવું છું સાહેબ આપને કે અલ્પેશ ઠાકોરે 2 દિવસ પહેલા શું ફરિયાદ કરી હતી દારૂને લગતી?
મારામારીની ફરિયાદ અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવેલી.
તો અલ્પેશ ઠાકોરે દારૂ બંધ કરવા માટેની કોઈ ફરિયાદ નથી કરી?
નહીં.
એ આપ પાકું કહી રહ્યા છો સાહેબ?
હા સર.
તો પણ હું હજી એક વિગત લઈને આપને જાણ કરીશ.
અચ્છા સર, આ જે મૃતક જે છે એનું આખું બેકગ્રાઉન્ડ શું હતું અને જે બે આરોપી પકડાયા છે એ કોણ છે અને એનું શું બેકગ્રાઉન્ડ છે?
અલ્પેશ ઠાકોર વિરુદ્ધ પણ એક ગુનો નોંધાયેલો છે જે મૃતક છે. તે સિવાય જે બે વ્યક્તિ છે જે પકડાયેલા છે, જે જિગ્નેશ છે તેના વિરુદ્ધ અને વિકી ચુનારા વિરુદ્ધ પણ અલગ અલગ, ખાસ કરીને જિગ્નેશની વાત કરીએ તો તેના વિરુદ્ધ 4 ગુના નોંધાયેલા છે.
કોણ વોન્ટેડ છે સર અત્યારે?
અત્યારે વિશાલ ગણેશભાઈ ચુનારા તથા વિરાજ ઉર્ફે બિલો ચુનારા વોન્ટેડ છે અને હાલ પણ તાત્કાલિક તમામ જે ઝોન 6ની ટીમ છે તે બંને આરોપીને જલ્દીથી જલ્દી પકડવા અને જે મૃતક જનાર છે તેને ન્યાય મળવા માટે ત્વરિતમાં ત્વરિત પગલાં અમદાવાદ સિટી પોલીસ લેશે.
અરે વિષય નથી દિવ્યા.
દારૂના પૈસા ખવડાવી એટલે ચૂપચાપ બેઠા. એ કેસ કર્યો તો 2 દિવસ પહેલા કે આ લોકો મને મારવા પડી, કોઈ એક્શન પોલીસ વાળાએ નથી લીધો.
3 દિવસ પહેલા ફરિયાદ કરી છે, શું કર્યું?
નહીં,
3 દિવસ પહેલા કર્યું હોત તો આજે આ બનાવ ના બન્યો હોત.
કે ભાઈ, અમે લોકો ત્યાં બેઠા હતા બેઠક પાસે, એકબીજાને દેખાદેખીની અંદર એમ કીધું કે ઓલો માલ અંદર કોઈ પકડાયો છે, તો કે તે મને બોગસગીરી કીધી, ઓલા કે બોગસગીરી, એ રીતની મગજમારી કરી એ લોકો આવીને બહાર બહાર કરતાં કરતાં એક બીજા લોકોએ ત્રણ જણને બીજા બોલાવીને એની ઉપર ડાયરેક્ટ હમલો જ કર્યો છે. પછી એ લોકો ત્યાં જતા રહ્યા. પછી અમે લોકો 100 નંબર ડાયલ કરીને એને ફરિયાદ અમે લોકો ત્યાં કાગડાપીઠમાં કરી એના વિરોધ. બિગ બજાર ચોકીએ જઈને અમે લોકો ભાગીરથસિંહને મળ્યા, અમારા 5-7 જણના લીધા, આધાર કાર્ડને બધું લીધું. સફલ વન છે ને જયેન્દ્ર પંડિત, ત્યાં આવ્યા બી ખરી, ભાગીરથસિંહ પંચનામું બી કરીને ગયા. અને એના પછીની રાતે બેઠા હતા, બધા બેઠા હતા ત્યાં, અમે લોકો બેઠક પર છે ત્યાં આગળ. એના પછી આ રાતની મગજમારી જે થઈ છે આ રાતની છે, એટલે કે ધંધો દારૂ જે માલ પકડા, અમારો ઇંગ્લિશ કે માલ પકડાઈ ગયો, એની તમે બોગસગીરી કરી, પણ એનો વિષય જ નહીં એ મારા ભાઈનો કોઈ બોગસગીરી કરવાનો એનો કોઈ વિષય નહીં આવ્યો તો મારી ભાભીને ઉતારવા માટે આ હત્યા કરી.